ભારત દેશની આઝાદીના 78 વર્ષ પૂર્ણ થવાની ખુશીમાં સમગ્ર દેશભરમાં આઝાદીના 78 વર્ષ પૂરા થવાની ખુશી મનાવવામાં આવી રહી છે. દેશભરમાં ઠેર ઠેર તિરંગા યાત્રાઓ યોજવામાં આવી રહી છે, જે અંતર્ગત ગોધરા નગર ખાતે નગરના મુસ્લિમ સમાજના અગ્રણીઓની અધ્યક્ષતામાં મુસ્લિમ બિરાદર દ્વારા એક વિશાળ રેલી કાઢી હતી. તિરંગા યાત્રા નગરના રાજમાર્ગો પર દેશભક્તિની ભાવના સાથે યોજવામાં આવી હતી, જેમાં ગોધરા શહેરના 2 નંબર પોલીસ ચોકી પાસેથી વિશાળ તિરંગા યાત્રા શરાફ બજાર થઈ નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ગોધરા મુસ્લિમ સમાજના યુવાનો, વડીલો બાઇક સહિત વિવિધ વાહન સાથે હાથમાં દેશની શાન સમા રાષ્ટ્રધ્વજ તિરંગાને લઈને વિશાળ તિરંગા યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રા વિશાળ તિરંગા યાત્રાનું નેતૃત્વ ગોધરા નગરના મુસ્લિમ સમાજના અગ્રણી ફિરદોસ હાજી કોઠી, હાજી ઇસાક મામની, ઇદ્રીસ દરગાહી, અસલમ દુર્વેશ, ઇસ્માઇલ જભા સહિતના મુસ્લિમ અગ્રણીઓ અને યુવાનોએ કર્યું હતું. જેમાં તિરંગા યાત્રા નગરના ચોકી નંબર 2 પાસેથી નીકળીને પોલન બજાર રોડ પર થઈને બસ સ્ટેન્ડ થઈને ચોકી નંબર 2 પાસે પૂર્ણ કરી હતી. મુસ્લિમ સમાજની ભવ્ય તિરંગા યાત્રાનું સ્વાગત લોકોએ કર્યું હતું, જ્યાં તિરંગા યાત્રાનું માનભેર સમાપન કરવામાં આવ્યું હતું. જેમાં તિરંગા યાત્રાના સમગ્ર રૂટ દરમિયાન ડીજેમાંથી રેલાતા દેશભક્તિના ગીતો પર મુસ્લિમ યુવાનો દેશભક્તિના રંગે રંગાઈને ઝૂમી ઉઠ્યા હતા અને સમગ્ર ગોધરા શહેરનું વાતાવરણ તિરંગામય બનાવી દીધું હતું.
આજ રોજ સ્વતંત્રના 78મા પર્વની ઉજવણી રૂપે મુસ્લિમ સમાજ તરફથી એક તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ચોકી નંબર 2થી લઈ 7 નંબરથી પાંજરાપોળ, ડૉક્ટર ગીદવાણી રોડ, બજાર થઈ અને એની પૂર્ણતા અહીંયા કરી 2 નંબર ચોકી પર. એની અંદર અમારા મુસ્લિમ સમાજના મોટી સંખ્યામાં યુવાનો જોડાયા, નાના બાળકો જોડાયા અને આયોજક શ્રી ઇસ્માઇલભાઈ જબા, શ્રી ઇસાકભાઈ મોમની, શ્રી દરગાહ સાહેબ અહીંના જે ભાઈ ખોડા, જે લોકોએ આ રેલીનું આયોજન કર્યું તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સમગ્ર મુસ્લિમ સમાજને અભિનંદન આપું છું કે આટલી વિશાળ કિલોમીટરોમાં રેલીની જે સફળતા મળી તે બદલ મુસ્લિમ સમાજ ગૌરવ અનુભવે છે. જય હિન્દ.
ગોધરાના અંદર 15મી ઓગસ્ટના અંદર ગોધરા મુસ્લિમ સમાજ તરફથી ઇસ્માઇલભાઈ જબા સાહેબના માર્ગદર્શન, હાજી ફિરદોસ કોઠી સાહેબના રહેબરીના અંદર મુખ્ય મહેમાન તરીકે આમંત્રણ આપે છે, શુક્રિયા અદા કરીએ છીએ અને ગોધરાની આન, શાન અને માન સાથે રેલી કરવામાં આવી 15મી ઓગસ્ટની અને પૂરા જિલ્લાના અંદર, શહેરના અંદર પણ માટે સૌ આભાર વ્યક્ત કરીએ છીએ અને અમારા મુલ્કની હિફાજત કરે.
ગુજરાતની હિફાજત કરે, અલ્લાહ અમારા ગોધરા શહેરની હિફાજત કરે, હંમેશા ભાઈચારો રહે એ અમારા તરફથી દુઆ છે.
આજ રોજ દેશના 78માં સ્વતંત્રતા દિન નિમિત્તે ગોધરાના મુસ્લિમ સમુદાય સહિત તમામ સમાજના લોકોએ ભેગા મળી અને દર વર્ષની જેમ એક ખૂબ જ વિશાળ મોટી તિરંગા યાત્રા રેલીનું આયોજન કર્યું હતું, જેનું પ્રસ્થાન સવારે મુખ્ય મહેમાનો દ્વારા કરવામાં આવ્યું અને આ રેલીમાં હજારોની સંખ્યામાં યુવાનો અને પ્રબુદ્ધ નાગરિકો જોડાયા અને દેશદાજ અને દેશપ્રેમ આવનારી પેઢીમાં બાકી રહે અને બરકરાર રહે તે માટેના ઉમદા અને સરાહનીય પ્રયાસો કર્યા. શહેરના વિવિધ રાજમાર્ગો ઉપર આ રેલી નીકળી, જ્યાં ઠેર ઠેર રેલીનું સ્વાગત કરવામાં આવ્યું અને આ રેલીમાં મુખ્ય મહેમાન તરીકે મુસ્લિમ સમાજના મુખ્ય આગેવાન એવા હાજી ઇસાક મોમની, ઇદ્રીસભાઈ દરગાહ, ભાઈ શ્રી અસલમભાઈ દુર્વેશ, ભાઈ શ્રી શોકતભાઈ ચાનકી, આ તમામ આગેવાનો રેલીમાં જોડાયા અને રેલીને ખૂબ જ સફળતાપૂર્વક શાંતિથી એખલાસભર્યા વાતાવરણમાં પસાર કરી અને પૂર્ણ કરી.